સંસ્કાર વાટિકા દ્વારા રક્ષાબંધન પર્વ નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી પાદરા પોલીસ મથક માં ફરજ બજાવતા પોલીસ જવાનોને ને રક્ષાબંધી કાર્યક્રમ ઉજવણી કરવામાં આવી હતી પાદરા શહેરમાં છેલ્લા ચાર વર્ષમાં કલામયી સંસ્કાર વાટિકા દ્વારા બાળકોને સંસ્કારનું સિંચન કરવામાં આવે છે અને વિવિધ કાર્યક્રમો તેમજ તાલીમનું આયોજન કરવામાં આવે છે છેલ્લા ચાર વર્ષથી પાદરા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ જવાનોને રક્ષાબંધન નિમિત્તે રક્ષા બાંધી તેઓના આશીર્વાદ આપવામાં આવે છે ચોવીસ કલાક નાગરિકોની સેવા અને સલામતી માટે ખડેપગે રહેતી પોલીસને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી સંસ્કાર સંસ્કૃતિ સ્વવિકાસનું વિકાસ નું અને પાઠશાળા એટલે કલામય સંસ્કાર વાટિકા દર વર્ષની જેમ આ વર્ષે પણ પવિત્ર પર્વ બહેનો ખાસ પોલીસ પાદરા મથકે રાખડી બાંધીને રક્ષા બાંધ્યું અમને ગર્વ છે અને ખૂબ જ આનંદ છે કે સમાજનું એક સારું કાર્ય અમે કલામય સંસ્કાર વાટિકા તરફથી કરી રહ્યા છે આજે તાલીમાર્થી બહેનોએ ખાસ પોલીસ કર્મચારીઓ સાથે ઉત્સાહ અને ઉમંગથી રાખડી બાંધી આ રક્ષાબંધનના પર્વની ખૂબ જ ધામધૂમથી ઉજવણી ¡Qué